અમદાવાદ હયાત રીજન્સી ખાતે યોજાયેલ ફેશન ડિઝાઇનર શુક્રવાર સવારે અગિયાર કલાકે ફેશન ડિઝાઇનર પહેલા ક્રમમાં આવી ધૂન કમલેશ દરજીએ પાટણવાળા દરજી સમાજ અને સમગ્ર દરજી સમાજનું ગૌરવ વધાર્યું. એમના દાદા જયંતિભાઈએ જણાવ્યું કે ધૂન દરજીએ મુક્તપુર ગામનું ગૌરવ વધાર્યું છે એ આનંદની વાત છે. સમાજની દીકરીઓ અલગ અલગ વિભાગમાં પ્રવૃત્તિઓ કરે એ સમાજે ગૌરવ લેવા જેવી વાત છે. અમદાવાદ હયાત રીજન્સી ખાતે યોજાયેલ ફેશન ડિઝાઇનર તારીખ સાત છ બે હજાર ચોવીસ શુક્રવારે સવારે અગિયાર કલાકે ફેશન ડિઝાઇનરમાં ધૂન કમલેશ દરજીએ પ્રથમ ક્રમાંક મેળવીને પાટણવાળા દરજી સમાજ અને સમગ્ર દરજી સમાજનું ગૌરવ વધાર્યું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.